નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેડિયાપાડા તાલુકાના ખુરદી અને રાલ્દા ગામમાં બનેલ આરસીસી રસ્તા બાબતે ભ્રષ્ટાચાર થતા આ સમાચાર વાયુ વેગે પસાર થતા પ્રશાસન આવ્યું એક્શન મોડમાં. મીડિયામાં પ્રકાશિત થતા દેડિયાપાડા તાલુકાના ટીડીઓ આવ્યા એક્શનમાં. તો આવો જોઈએ સમગ્ર વિગત, શું કહી રહ્યા છે ટીડીઓ.
આ મિની પ્લાન્ટની સિમેન્ટો વાપરો છો તમે?
હે છે અહીંયા તમારી પાસે?
આ કઈ સિમેન્ટ વાપરી છે આની અંદર? હે, અરે કઈ અંબુજા દેખાય છે? અંબુજાની ગ્રીપ આવી હોય? આ અંબુજાની ગ્રીપ છે? મિની પ્લાન્ટના સિમેન્ટ છે. અરે તું આજકાલથી કામ કરતો હશે. આવા કેટલા રોડ બનાવી નાખ્યા મેં? મિની પ્લાન્ટના સિમેન્ટ છે. કોઈ કપચી વપચી દેખાય છે આની અંદર? આની માપ છે? તું પટ્ટી લઈને આવ્યો છે? વીસ માપ.
પટ્ટી નહીં, હમણાં ખોદે એટલે વચ્ચે એટલે જ ખોદે એવું.
બીજા કયા કયા કામ થયા છે વસંત? બીજા કયા કયા કામો કર્યા છે આને?
હા, આટલું કામ છે. આ ગામમાં એક જ છે, બીજા ગામમાં પાનસરમાં કરેલું.
ખુરદીમાં કોણે કામ કર્યું છે?
એ ખનસિંહભાઈ ને રાજ રાજેન્દ્ર.
બોલાવો ખાનસિંહ ને રૂબરૂ.
બોલેલો રૂબરૂ એને બોલાયેલો ત્યાં આગળ કે ખુરદી પહોંચ ભાઈ. એસ્ટિમેટ જોયેલું છે? શું છે એસ્ટિમેટ ની અંદર? એસ્ટિમેટ જોયેલું છે તમે? હે, તો શું છે એસ્ટિમેટ ની અંદર? સળિયા નથી તો કેમ નથી નાખ્યા? સિમેન્ટ ની તું એની ગ્રીપ તો જો તું યાર.
આ કેવી રેતી વાપરી છે?
કેન્સલ કરો આ કામ. ક્યાં ગયો વસંત?
હા હા
મને આ કામ ચેન્જ જોઈએ, આનું પેમેન્ટ આની ફાઇલ ના આવી જોઈએ.
હા હા
આનું એફઆઈઆર કરું તમારા લોકો પર, નહીં તો એ લોકોની કોઈની જવાબદારી નહીં. તું અને તલાટી બે ઘલે જાશો.
પેમેન્ટ
આવા કામ તમારા સ્થળ પર કરવાના છે?
ના ના
કોઈ દિવસ કામ જોવા જાવ છો કે નથી જતા?
આ ધૂળ આવી કે
તો તમને કેમ બધા કામ ટીડીઓને જોવાના છે? તલાટીને વહીવટદારને કેમ રાખેલા છે? આ ધૂળ છે એકલી અંદર. કેટલી સિમેન્ટ વપરાય? રેશિયો છે તું પાંચ ટકા રેતી અને અડધું ટકા સિમેન્ટની રેશિયો છે આની અંદર.
આ ધાર ખોદ.
ધાર ખોદો. પટ્ટી છે, માપ પટ્ટી વીસ વીસ જોઈ લે ને.
બસ, માપપટ્ટીની જરૂર નથી.
આ પેલો સિમેન્ટ આવે ને મિની પ્લાન્ટ નો બસો રૂપિયા વાળો, એ વાપરેલો છે.
નીચે પાણી નાખ્યા વગર કેમ ચડાવી દીધું છે? પાણી છાંટ્યું હતું?
દરેક વસ્તુ પૈસા કમાવા માટે જ કરવાની હોય છે. આ લોકોને મેઇન કનેક્ટિવિટીમાં, શું નામ તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, તમને એટલી બુદ્ધિ પહોંચવી જોઈએ કે આ મેઇન કનેક્ટિવિટી માટેનો રસ્તો છે. દરેક વસ્તુમાં તમારે પૈસા જ કમાઈ લેવા છે. તમને એસ્ટિમેટ આપેલું છે ને? કેમ એસ્ટિમેટ બનાવીએ છીએ આપણે? આઈડિયા છે એસ્ટિમેટ કેમ બનાવવાના હોય છે? એમાં કેટલા સળિયા, સળિયાની કેટલી મોટાઈ, એ બધું અંદર લખેલું હોય છે. આનું સેમ્પલ લઈ લો લેબ ટેસ્ટ માટે.
અને તમે એવું કહેતા હતા ગામ વાળા એવું કીધું સરિયા નથી નાખવાના.
દિવ્યેશ, આનું સેમ્પલ લઈ લો.
હા હા,
કયા ગામ વાળાઓ કીધું છે?
કોણે કીધું તું? બોલાવો.
અમે કીધું
હાલો એક માણસ ભાઈ,
લાવો લેખિતમાં લો એમનું, એક લેખિતમાં લો.
ના એટલે અમે. હા
તલાટી સરપંચ વહીવટદાર,
પાછા અંદર છાપામાં એવું આવેલું છે ને કે ગામ લોકો એક ફરિયાદ કરેલી છે.
આ લોકોનું મને લેખિતમાં જોઈએ.
આ લોકોનું લેખિતમાં બધાની સહીઓ કરાવડાવો કે કયા કયા ગામ લોકો સળિયા નાખવા ના પાડેલી છે, એ બધા લોકોની સહી કરીને મને કહેવાન કરો ડિટેલમાં.
જેને જેને કીધું એનું
નહીં હું તમારા લોકો પર એફઆઈઆર કરી નાખીશ. આ લોકોનું કઈ નહીં જાય.
સ્પષ્ટ શબ્દોમાં લખાણ જોઈ
ફર્સ્ટ શબ્દોમાં જે જે લોકોના એના લખાણ જોઈએ બધાની સહી હંગાતે અને બધાના આધાર કાર્ડ લઈ લેજે, બરોબર છે?
કે
એટલે ખોટી સહીઓ ના આધાર કાર્ડ ઉપર પાછળ સહી કરાવડાવી છે. જેટલા બી માણસો છે એમનો લેખિત અહેવાલ કે અમે લોકોએ સળિયા અને કયા કારણોસર સળિયા નાખવાની ના પાડેલી છે એ કારણ મેન્શન કરી અને દરેકે દરેક મેમ્બરના આધાર કાર્ડની પાછળ સહી સિક્કા અરજી એ અહેવાલની પાછળ સહી સિક્કા જોઈએ મને. આ સુધી
અને ગ્રામ પંચાયત થી ફોરવર્ડ કરો ઓફિશિયલી.
ગ્રામ પંચાયત ઓફિસમાં ફોરવર્ડ કરો. અને આનો લઈ લો સેમ્પલ લઈ લો. નાનો
હા, ખોદેલું ફરી જ ખોદ નાખ એટલે આખો રસ્તો ક્લિયર દેખાય.
ખોદેલો પર
હા હા.
આખી પાછી ખોદ નાખ આખું, એટલે બળ ઓલું ન પડે.
આખી પાછી ખોદી નાખ. માટી સિમેન્ટ તો જો વાપરે જ નથી લાગતું આને.
બાકી આ મિક્સ કર્યું હોય ને છેલ્લે, હાલો એમ નથી કેતા ઓરિજિનલ માર્યો હોય, ટીકમ નો પાવડો ન અડે, ખબર તમને પાછો પડે,
ચૂનો દેખાય નકરો. કારણ
હમ
અંદર ખૂતે જ નહીં, આ લોટની જેમ નીકળે છે.
કલર જોઈને ખબર પડે કે દસ દોડિયા માટીમાં એક અડધી થેલી સિમેન્ટ નાખેલ નથી. માલનું કમ્પોઝિશન જ બરોબર નહીં. લેબમાં લઈ લો આનું એક સેમ્પલ, આની થેલી ભરી દો, આનું એક લેબમાં સેમ્પલ નાખી દો.
આને થેલી ભરી દો
આનું
વ્યવસ્થિત, આમ આનું થેલી ભરી દો,
આનું દિવસ જો આમાં કોઈ સળિયા છે નહીં. નાખ આનું શૂટિંગ કર
આખું ક્લિયર કરી નાખો એટલે વચ્ચેથી કટ પડી જ જાહે આખો.
આનું. દિવેશ, હું શું કહું છું, આ પ્લાન રહ્યો, આનું પેમેન્ટ એક તો ના થવું જોઈએ.
હા,
બે નંબરની વાત, પેમેન્ટની વસ્તુ જ નથી.
પેમેન્ટ ની વસ્તુ જ નથી સાહેબ, આ હવે આયોજન નો જ ભાગ નથી.
અને આ હવે
તમે કહેશો એટલે સાહેબ પેમેન્ટ જ ના થાય.
આનું આયોજનના ભાગરૂપે આને લેવાનું થતો નહીં.
થોડુંક કોઈ નહીં ધીમે પડી દેખો.
સબ પ્લાન ની અંદર તમે આ રસ્તો આમને આમ રાખો, આના પર બીજું કોઈ લેયર મારવું હોય તો તમે પણ હવે ચાલે એવો છે.
હા હા
અને સબ પ્લાન ની અંદર આ પ્લાન ચેન્જ કરી અને ગામની અંદર બીજા જગ્યાએ જે જગ્યાએ રસ્તાની જરૂરિયાત હોય ને એ જગ્યાએ રસ્તો લઈ લો.
ગામની અંદર જ્યાં
અને આ ભલે આને કરપ્શન કર્યું હોય આની અંદર, આપણે આનું પેમેન્ટ કરવાનું થતું નહીં
હા સાહેબ.
આ ગામ લોકોને ગિફ્ટ.
આનો, બરોબર છે.
હા હા
અને વધારે આને ઉચાપત કરે કે એવું બધું કરે ને ચંચુ પાત, તો એફઆઈઆર તમે સીધી કરી નાખજો.
અહીંયાથી આ લઈ લેવાનો, સ્મશાન જતા છે ને રસ્તો નહીં, એટલે જ લઈ લેવાનો.
હા, પણ એક કામ કરીએ સાહેબ, જો અહીંથી
હા હા
આ જ રસ્તો નહીં.
સ્મશાન સુધીનો રસ્તો કાચો જ છે, અહીં નવો કરાવી દો
હા, તો અહીંયાથી આ એક્સટેન્ડ કરી નાખો નવું,
હા હા.
એટલે સબ પ્લાન નહીં બદલવો પડે, ખાલી પેલું લખીને આપી દેજો કે જે રસ્તો હતો ને એને થોડીક સ્થળ સ્થિતિ આગળ કરી આપ.
બરોબર, સ્મશાન સુધીનું.
લોકેશન તો આ જ છે સાહેબ.
હા.